Hello friends, welcome to Unbeaten Taste. મિત્રો, અનબીટન ટેસ્ટમાં આજે બની રહ્યા છે જુવારના વેજીટેબલ પૌવા અને આ આપણા નોર્મલ પૌવાની જેમ જ ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો શરૂ કરીએ. અહીં મેં વેજીટેબલમાં લીધા છે વટાણા, કાંદા, કેપ્સિકમ અને ગાજર. વેજીટેબલ તમે તમારી પસંદના લઈ શકો છો. સાથે મેં લીધા છે થોડા ટામેટાં, એના બીજ મેં કાઢી નાખેલા છે અને સાથે અડધી વાડકી મેં ખૂબ જ પતલી મોળી છાશ લીધી છે. અહીં મેં લીધા છે જુવારના ફ્લેક્સ, જેને જુવારના પૌવા પણ કહેવામાં આવે છે. તો હું દોઢ વાડકી જુવારના ફ્લેક્સ લઉં છું. જુવારના ફ્લેક્સ તમે જોઈ શકો છો કેવા આવે છે. એ ઓનલાઈન પણ મળે છે અને કોઈ પણ મોટા કરિયાણા સ્ટોરની અંદર તમને મળી રહેશે. તો અહીં આપણે દોઢ વાડકી jowar flakes લઈએ છીએ અને એને પાણી નાખીને સારી રીતે ધોઈ નાખીશું. અને જ્યારે પાણી નાખીશું ત્યારે એના ઉપર થોડા ઝીણા ઝીણા જુવારના કણ આપણને દેખાશે, એને આપણે કાઢી નાખવાના છીએ. તો બે ત્રણ વાર પાણી નાખીને આ રીતે આપણે ઉપર જે પણ તરી આવે એ બધો કચરો કાઢી નાખીશું. તો અહીં મેં પૌવા ધોઈ લીધા છે. હવે એની અંદર હું આ અડધી વાડકી છાશ નાખું છું. છાશ નાખ્યા પછી આપણે એને લગભગ પચીસ સેકન્ડથી ત્રીસ સેકન્ડ જેટલું આપણે એને છાશની અંદર પલળવા દઈશું અને પછી એને આપણે સ્ટેનરની મદદથી છાશને એક વાડકીમાં અલગ કાઢી લઈશું. મિત્રો, આ બીજા નોર્મલ આપણા ચોખાના પૌવા આવે એટલા ઝડપથી પલળી જતા હોતા નથી, એટલે આપણે એને ત્રીસ સેકન્ડ સુધી છાશમાં રહેવા દઈશું. છાશ ન હોય તો પાણીમાં પણ ચાલે, પરંતુ છાશનો ટેસ્ટ વધારે સારો લાગે છે. હવે એક કઢાઈમાં હું ત્રણ ચમચા તેલ લઈ લઉં છું અને તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈ ઉમેરીશું. રાઈ ફૂટવા માંડે એટલે હિંગ ઉમેરીશું અને હવે આપણે ઉમેરીશું સાથે થોડા લીમડાના પાન અને આખા લાંબા કટ કરેલા મીડિયમ અહીં તીખા મરચાં મેં ત્રણ લીધા હતા. હવે આપણે એમાં કાંદા ઉમેરી અને સાંતળીશું. વેજીટેબલ્સને ચડવા માટેનો જે સમય લાગે એ પ્રમાણે આપણે વેજીટેબલ્સ ધીમે ધીમે વારાફરતી એડ કરતા જઈશું. તો અહીં હવે હું ઉમેરું છું ગાજર, કારણ કે ગાજરને અહીં બીજા વેજીટેબલ્સ કરતાં વધારે સમય લાગશે, તો ગાજરને આપણે પહેલાં ઉમેરી લઈશું. ગાજરને લગભગ વીસ પચીસ સેકન્ડ સુધી સાંતળીશું.
ત્યાર પછી આપણે ઉમેરીશું કેપ્સિકમ. કેપ્સિકમને ચડતા બહુ સમય નહીં લાગે. તો હવે આપણે વટાણા ઉમેરી લઈશું. અહીં મેં ફ્રોઝન વટાણાનો ઉપયોગ કર્યો છે. નોર્મલ વટાણા તમે અલગથી બાફીને પણ એડ કરી શકો. બધા શાકભાજીને આપણે લગભગ એકાદ મિનિટ સાંતળીશું. પછી એમાં લગભગ દોઢ બે ચમચી જેટલું પાણી નાખી અને એને આપણે ઢાંકી અને ચડવા દઈશું. પાણી બહુ વધારે પ્રમાણમાં ન નાખવું અને મીડિયમ ફ્લેમ ઉપર શાકભાજી ચડે એમ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહી અને જોતા રહેવું. શાકભાજી ચડી જાય એટલે એમાં ટામેટાં એડ કરી લેવા. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પૌવા અને શાકભાજીનું મીઠું સાથે જ એડ કરી લઈશું. થોડી હળદર એડ કરીશું. અહીં મસાલામાં આપણે કહું કોઈ બહુ ઝાઝા મસાલા એડ કરવાના નથી. બધું બરોબર મિક્સ કરી લેવું. વચ્ચે આપણે ચેક કરીને જોઈ લેવું કે શાકભાજી ચડી ગયા છે કે નહીં. ત્યાર પછી જે પૌવા આપણે પલાળીને રાખ્યા છે એને ઉમેરીશું. તમે જોઈ શકો છો અત્યારે એકદમ ડ્રાય થઈ ગયેલા પૌવા છે, તો શાકભાજી સાથે એને બરોબર મિક્સ કરી લેવા. ખૂબ જ આસાનીથી બની જાય છે અને જે લોકો ડાયટ કરતા હોય એના માટે આ ખૂબ જ સરસ રેસિપી છે. આપણે ચાખી અને જોઈ લેવું, કોઈ મસાલા ઓછા લાગતા હોય તો આ સ્ટેજ પર ઉમેરી શકાય. મને મીઠું થોડું ઓછું લાગે છે તો મેં થોડું મીઠું એડ કર્યું છે. હવે સાથે આપણે થોડી ખાંડ એડ કરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે. જો તમે ડાયટ કરતા હોય તો ખાંડ સ્કીપ કરી લેવી, નહીં તો ચોક્કસ નાખજો તો ખૂબ જ વધારે ટેસ્ટી લાગશે. બધી વસ્તુને બરોબર મિક્સ કરી લઈએ અને એને ઢાંકીને આપણે લગભગ ત્રણથી ચાર મિનિટ ચડવા દઈશું. ખૂબ જ લો ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે. હવે મેં અંદર લીંબુ એડ કરી લીધું છે.
જો તમારી છાશ બહુ ખાટી હોય તો લીંબુ સ્કીપ કરી દેવું. જો તમને તમારા પૌવા બહુ ડ્રાય લાગે તો જે છાશ આપણે પૌવામાંથી નિતારી લીધી છે એમાંથી જ થોડી છાશ અંદર એડ કરી લેવી. અત્યારે મારા પૌવા બરોબર છે એટલે હું બીજી છાશ એડ કરતી નથી. તો તૈયાર છે આપણા પૌવા, એને સર્વિંગ ડીશમાં કાઢી લઈએ. મિત્રો, ખૂબ જ કલરફુલ અને ખૂબ જ ટેસ્ટી આ પૌવા લાગે છે અને ગરમ ગરમ ચા સાથે એન્જોય કરો. જો રેસીપી આપને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રોમાં પણ શેર કરજો. કોમેન્ટમાં જરૂર જણાવજો આપને આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું નવી કોઈ મસ્ત વાનગી સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.